Welcome to Success Guru. ધોરણ 10, વિષય વિજ્ઞાન. આજથી આપણે પ્રકરણ 11 વિદ્યુત શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો તેને પ્રશ્ન દ્વારા જ શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, ઓહમનો નિયમ લખો અને તેનું સૂત્ર તારવો. અવરોધનો એસઆઈ એકમ વ્યાખ્યાયિત કરવામાં તે કઈ રીતે ઉપયોગી છે તે સમજાવો. આ પ્રશ્ન મે 2021માં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. સૌથી પહેલા ઓહમના નિયમની વ્યાખ્યા લખીએ. અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તે વાહક તારના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે. વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ અને તેના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વોલ્ટેજ એટલે કે વી હોય તો ઓહમના નિયમ મુજબ આઈ અનુપાત વી અચળ તાપમાને આ સંબંધ નીચે મુજબ પણ લખી શકાય. વી અનુપાત આઈ માટે વી બરાબર અચળાંક ગુણ્યા આઈ, માટે વી ના છેદમાં આઈ બરાબર અચળાંક, અચળાંક બરાબર આર, માટે વી બરાબર આઈ ગુણ્યા આર. આ આપણું પેલું સમીકરણ થયું. સમીકરણ 1માં આર આપેલ ધાતુ તાર માટે અચળ તાપમાને એક અચળાંક છે અને તેને તારનો અવરોધ કહે છે. અવરોધ એ વાહકનો એવો ગુણધર્મ છે કે જેને કારણે વાહકમાંથી વહેતા વિદ્યુત ભારના વહનનો વિરોધ થાય છે. અવરોધનો એસઆઈ એકમ ઓહમ છે. તેની સંજ્ઞા ગ્રીક અક્ષરમાં ઓમેગા છે. ઓહમના નિયમ અનુસાર આર બરાબર વી ના છેદમાં આઈ. આ આપણું બીજું સમીકરણ થશે. હવે આપણે અવરોધના એસઆઈ એકમની વ્યાખ્યા જોઈએ. જો વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 1 વી હોય, એટલે કે 1 વોલ્ટ હોય, અને તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ 1 એ હોય, એટલે કે 1 એમ્પિયર હોય, તો તે વાહકનો અવરોધ એટલે કે આર 1 ઓમેગા છે તેમ કહેવાય. માટે 1 ઓહમ બરાબર 1 વોલ્ટ છેદમાં 1 એમ્પિયર. એને આપણે 1 ઓમેગા બરાબર 1 વી છેદમાં 1 એ એવી રીતે લખી શકીએ. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.